Har Har Mahadev, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા નવ નવા વ્લોગમાં. અને લગભગ વાયગા નવ જ છે, નવા વ્લોગમાં વાયગા નવ. જોઈ લો, આને આને ઇસકી તૂટી ચપ્પલ કી દાસ્તા. એટલે આ હમણાં મેં તો છે ને વ્લોગ ચાલુ નતો કર્યો.
તો સંભળાવું એમ કહું છું, મારું કેવું એમ થાય છે.
હમ પછી રેવા દે ને, ફિર કભી
નહીં,
કૂતરા ચપ્પલ લઈ ગયા, તોડી નાખ્યા. એટલે હવે બેન આવશે ઉઘાડા પગે અને જાવું છે બારે પીઝા ખાવા.
એમાં એવું છે
છે ને અત્યારે શું કહેવાય કે દુઃખ ભરી દાસ્તા તો મારી છે, કેમ કે છે ને ગાડી આજ બગડી ગઈ છે. ક્યાં તો રવિ લઈ ગયા હોય મારે ને ગાડીને ક્યારેય ન ભરે.
જેણે ના વી હોય વી
તો છે ને તો મારી આજની નવી સવારી કેવી લાગી તમને મને કહેજો. તો ચાલો મળીએ આગળ વ્લોગમાં.
એને
ઇલેક્ટ્રિક સીડી મમ્મીને બીક લાગે અને જો હજી જ વાતો કરે. આ જો કેમેરા લઈને તો ફાઇનલી આળસ જીમાં મારા જેવા માણસને આ આ સીડી છે ને ફેવરેટ હોય, કેમ કે આમ યાર આળસ એમાં નામ આપણું પહેલા હોય, તો આવી સીડી આપણે બહુ ગમે કે આપણે મહેનત ન કરવી પડે.
બીતી ક્યારેય નથી.
તો ચાલો પીઝા ખાવા પહોંચી ગયા છે, મળીએ આગળ બ્લોગમાં. શોપિંગ કરવી હતી, આવી રહ્યો પટેલ મોલ, પણ છે ને એકચ્યુઅલી બંધ છે. બાકી અમે પટેલ મોલ સિવાય, હું શોપિંગ મોલ સિવાય ને આમ શું કહેવાય બ્રાન્ડ જ વસ્તુ લઉં, પ્રાઇસ તો હું જોતી જ નથી.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
તો ચાલો આજ માટે આટલું ફેંકાઈ ગયું, હવે કાલ સવારે ફેંકીશ બાકીનું. મળી છે કાલે સવારે. બાબા ગુડ મોર્નિંગ. પહેલાં તો ગુડ મોર્નિંગ અલા, ગુડ આફ્ટરનૂન.
બપોરે ના હોય.
પોપટ કરી દે સાલા, ઉઠા ભેગા ખાવા, ઉઠા ભેગા નહીં પણ મીન્સ કે જે વ્લોગ ચાલુ કર્યો સીધું પોપટ.
કાણા ઉઠો તમે?
તો છે ને પહેલાં તો ગુડ આફ્ટરનૂન. અને બહુ તડકો છે યાર, આમ એકચ્યુઅલી મારી સ્કિન આમ જલ જાયગી, કેટલું કામ કરાવે છે. તો છે ને આવ્યા હતા શાક બકાલું લેવા, અને સવારથી જો રાતે બહુ મોડી નીંદર આવી, પછી સવારે પપ્પાના ઘરે છું તો ઉઠવાનું કંઈ ટેન્શન ના હોય. પછી નાસ્તા પાણી કર્યા અને પછી મમ્મી ભેગું મેં હાલો થોડુંક હલાઈ જાય ને મજા આવે. તો આવી બકાલું લેવા, પણ ક્યાં આવી ગઈ? કંઈક કરે છે, બતાવું શું છે મમ્મા? હા, તને આવું જડીએ જાય.
ચલો, મસ્ત મજાના બોર ખાઈ લઈ અને ઘરે જઈને મળું, વાત કરું. બાય. સાડા ચાર વાગી ગયા અને છે ને ચા છે રેડી આર્યો, અને હવે જવું પડશે ઘરે. જરાય મન નથી થતું, પણ હવે અહીંયા શીતલબેન પણ ચા પીએ છે. એની નીંદર ઉડી, આમ ઉઠા જ છો ને મામી આજે, એના ફેસ ઉપર ખબર પડે છે. ફટાફટ ચા પી લઉં ને કાંટો ચડાવી લઉં. ચા લવર ફટાફટ કમેન્ટ કરી દો. તો આમ તો છે ને હું કંઈ કામ કરું નહીં, પણ છે ને અત્યારે રીલ્સ બનાવી હતી એક, તો છે ને જો કાચ સાફ કરતી હતી. તો કોણ છે આવું કે જે જ્યારે એમ થાય ને કે બસ હવે આપણી ગરજ છે ને એટલે આપણે તો જ આપણે કામ કરી, કેમ કે બસ હવે રોજ થોડીક વાર પછી આવવાની છે, તો થોડીક અમે વિચાર્યું થોડીક રીલ્સને એવું જ બનાવી લઉં. તો ફટાફટ રીલ્સ જોતા આવો, લાઈક કરતા આવો ને ઇન્સ્ટામાં કમેન્ટ કરીને આવો કે અમે તમે કાચ સાફ કર્યો ને એ સરખો કર્યો કે નહીં જો આવ્યા. તો ફટાફટ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ, નહીં, લાઈક શેર લાઈક શેર અને ફોલો ભૂલાઈ ગયા. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ, જીભ હવે એક એક પિન ચોટી ગઈ જીભમાં. તો ચાલો ફટાફટ જોઈને આવો, આ વીડિયો લાઈક કરીને જાજો. હવે ફટાફટ
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
છે ને મારે કામને આમ બહુ ભરે નહીં, પણ હંમેશા કામ મારો પીછો ના મૂકે, મને કામ કરવું ગમે નહીં. તો છે ને ફાઇનલી
क्या बोला तूने?
આજે હવે ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા ને તે દીની જો આમ સુટકેસની હાલત, તો મને સુટકેસ ઉપર દયા આવી કે આટલો બધો બોજ લઈને તમે ફરો છો, તો આજે તમને ફ્રી કરી દઉં. તો ફાઇનલી સાંજ થઈ ગઈ, જમી લીધું, તો વાસણ તું સવાર લગી રાહ જોજે, પણ આજ મારે કટલારી તો ઠેકાણે એક હારે હું બે કામ આ નાજુક છોકરી ન કરી શકે. તો ચાલો ફટાફટ હવે મળી છે એક નેક્સ્ટ બ્લોગમાં. આજનો બ્લોગ કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને કહેજો. તમે યાર કહેતા નથી કમેન્ટ કરીને. જો કમેન્ટ સાવ ફ્રી છે, મસ્ત મજાનો કમેન્ટ કરી દો. ગમ્યો હોય તોય કરો, ન ગમ્યો હોય તોય કરો. શું મિસ્ટેક લાગી કયો છું, કેમ કે પબ્લિક પબ્લિક બોલતી હે. તો ચલો પબ્લિક બોલી દો કેવો લાગ્યો બ્લોગ. મળી છે એક નવા બ્લોગ આરે. Thank you, bye bye, Har Har Mahadev, bye bye ને thank you. આપણે છે અંગ્રેજની ઓલાદ, સોરી આરતી સમજ. તો ચાલો મળી છે એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.